કેટલી ગાયના નામ આવડે છે?
થોડાનું નામ આવડે.
4-5 નામ બોલ જોઈ.
સોરી, ખરખું બોલ, ચોખ્ખું બોલ.
4-5 નામ બોલ જોઈ.
જમના, ગોપી, પ્રેમવતી, કાવેરી અને સંધ્યા.
સંધ્યા.
અરે વાહ, બહુ સરસ.
પછી બુલનું નામ બોલ.
બુલનું દેવ.
અરે વાહ.
જુનાગઢ જિલ્લાનું જુનાગઢ તાલુકાનું પ્રભાતપુર ગામ. અમે સુરતની અંદર પહેલાં રહેતા હતા.
હમ
સુરતની અંદર સારો એવો ધંધો અને ધંધાની અંદર એક નજીકના સગાએ ટૂંકમાં અમારી એક દગો અને ગદ્દારી કરી, એટલે અમારા ધંધાની અંદર મોટી નુકસાની આવી. એટલે માનસિક ને શારીરિક રીતે એટલા પીડાણા, એટલે પછી અમે અમારા વતનની અંદર ગામડે પાછા આવ્યા.
હમ
અત્યારે અમે નાની એવી ગૌશાળા ચાલુ કરી છે.
કે મારા છોકરાને પહેલેથી જ એને તમારા વિડીયા જોવે ને તો બહુ જ લાઈક કરી કે મારી એક વખત ઈચ્છા તમને 2 વર્ષ થયા કહે કે મારે જવું છે રમેશભાઈને ગૌશાળા જોવા, ગૌશાળા જોવા.
2 વર્ષ
મિત્રો, આપણે એક બાજુથી ષડયંત્રનો શિકાર બન્યા હોય એવું નથી, આપણે ઘણી બાજુથી ઘેરાઈ ગયા છીએ.
હા,
આપણી પાસેથી ગાય વહી ગઈ, ખેતી વહી ગઈ, પ્રાકૃતિક આહાર વહી ગયો, પરિવાર વહી ગયો, ગઈઢિયા વહી ગયા, એક સગા સંબંધી વહી ગયા.
ઘેરાઈ ગયા છે, પ્રકૃતિ વહી ગઈ. હા, બધું
અને હવે પછી જો આવું ને આવું રહે ને, એકનું એક અમારું એકનું એક, તો 10 વર્ષ પછી કાકી, મામા, માસી, ફૂઈ, ફુવા, ભાઈ,
કોઈ નહીં રહે,
કોઈ રહે નહીં.
ભાણેજ, બનેવી, બેન, આ બધું ખતમ થઈ જાય.
રહેશે નહીં.
મિત્રો, ગમે તેટલા તમે આર્થિક રીતે સદ્ધર થઈ જાઓ, પણ તમારી મૂળ સંસ્કૃતિ, તમારા પરિવારને સ્ટ્રેસ મુક્ત રાખવો, ફેમિલીમાં જોઈન્ટમાં રહેવું, એકદમ આનંદથી રહેવું, એના માટે તો માત્ર ગામડું જ તમને એવો આનંદ આપી શકે.
આપણે ફેમિલી
જય ગૌ માતા. મિત્રો, મારી સાથે એક પરિવાર છે. એ પરિવારની સ્ટોરી પણ એવી છે કે જે ખૂબ સુરત જેવા શહેરમાંથી, કોર્પોરેટ શહેરમાંથી ફરીને ગામડામાં પાછા આવીને વસ્યા છે. અને એવું જ એની સાથે એક બાળક છે. શું નામ છે તારું?
ભવ્ય.
કેટલા વર્ષની ઉંમર છે તારી?
7.
કેટલી ગાયો છે તમારા ઘરમાં?
10.
અરે વાહ, કેટલી ગાયના નામ આવડે છે?
થોડાનું નામ આવડે.
4-5 નામ બોલ જોઈ.
સોરી, ખરખું બોલ, ચોખ્ખું બોલ.
4-5 નામ બોલ જોઈ.
જમના, ગોપી, પ્રેમવતી, કાવેરી અને સંધ્યા.
સંધ્યા.
અરે વાહ, બહુ સરસ.
પછી બુલનું નામ બોલ.
બુલનું દેવ.
અરે વાહ. અને કેટલામું ભણસ તું?
પેલામું.
તો આ કેદુનો તું ગાયુંનો શોખ છે ને કેદુનો ગાયું જોશ?
2.
એટલે
નાનો 2 વર્ષનો હતો ત્યાંનો બોલ.
નાનો 2 વર્ષ ના વરસ દિવસનો હતો તે.
હવે એ પરિવારને આપણે પૂછીએ કે એ આવું સુરત જેવું શહેર મૂકી અને ગામડામાં હું કામ વસ્યા?
જુનાગઢ જિલ્લાનું જુનાગઢ તાલુકાનું પ્રભાતપુર ગામ. અમે સુરતની અંદર પહેલાં રહેતા હતા. સુરતની અંદર સારો એવો ધંધો અને ધંધાની અંદર એક નજીકના સગાએ ટૂંકમાં અમારી એક દગો અને ગદ્દારી કરી, એટલે અમારા ધંધાની અંદર મોટી નુકસાની આવી. એટલે માનસિક ને શારીરિક રીતે એટલા પીડાણા, એટલે પછી અમે અમારા વતનની અંદર ગામડે પાછા આવ્યા. અત્યારે અમે નાની એવી ગૌશાળા ચાલુ કરી છે અને ધીમે ધીમે સેટ થાય, પણ અતિશય એની હારે રહેવામાં આનંદ આવે અને માનસિક ફ્રેશ થાય છે.
મતલબ તમે જે ઓલા દેણાના ડિપ્રેશનમાં હતા એમાંથી
હા હા,
હા, એમાં
મુક્તિ મળી ગઈ.
એમાંથી મુક્તિ દે અતિશય.
મુક્તિ મળી, પ્લસ ચોખ્ખું ખાવાનું મળે અમને.
હા,
પછી આ મારો બાળક વરસ દિવસનો હતો ને તે તો ગાયું આઈ રહી હશે.
બોલો બોલ્યા
છાણમાં એને રમવું, એને હું વાડીએ લઈ જાઉં તો અહીંયા બેઠો જ હોય, એવું નહીં કે આને ગાયો હારે રમે. અત્યારે તો જો કે અહીં બીક લાગે, પણ એને મારે ઘરે હોય તો એ બધી ગાયો હારે રમતો હોય, એ કોઈ ગાયો એવું કરતી નથી. અને પહેલેથી એને કોઈ દી ચોખ્ખું ખાધું નથી ક્યારેય એમ.
ચોખ્ખું દૂધ ખાય,
કોથળીનું દૂધ કે આપણે ભેંસનું પીતો નથી ક્યારેય.
પછી વધારે.
સવારમાં એ માખણ ને એવું ખાઈ લે એટલે એમ સારું ને ગાયો હારે એને કુદરતી રીતે મજા આવે છે આને.
પણ આજ તમે શું કામ અહીં આવ્યા?
એને કોઈ કઈ મારતી નથી.
અહીંયા એવું હતું કે મારા છોકરાને પહેલેથી જ એને તમારા વિડીયા જોવે ને તો બહુ જ લાઈક કરી કે મારી એક વખત ઈચ્છા તમને 2 વર્ષ થયા કહે કે મારે જવું છે રમેશભાઈને ગૌશાળા જોવા, ગૌશાળા જોવા.
2 વર્ષ
અમે 2 વખત ચાન્સ ભૂલ્યા, પણ આલે ખેલે તો અમે એના હિસાબે જ અમે આવ્યા. અત્યારે મને એ કે પપ્પાને કાલનો કે બસ મને તમે લઈ જાઓ, લઈ જાઓ. એટલે અત્યારે અમે સ્પેશિયલ મળવા આવ્યા ને ઈચ્છા એવી હતી કે મારે હશે હજી કે પપ્પાને કે પ્રાર્થના કરે તો
પ્રાર્થના કરતા હતા રમેશભાઈ. અમને એમ હતું કે બહાર રહીશે મેળા કુંભ મહાકુંભની અંદર, તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના અમને રમેશભાઈ આજ રૂબરૂ મળ્યા, અમને અતિશય આનંદ છે.
કે નહીં પપ્પા હશે હજી કે
અને અમે નિસ્વાર્થ ભાવે રમેશભાઈને ખાસ લાગણીથી ને ગાયુંને લીધે મળવા આવ્યા છીએ.
મળવા જ આવ્યા હો.
બહુ સરસ.
અને આ જરૂરી છે. અત્યારે હું તમને કહું કે અત્યારની દિવસે આપણે કોઈ આ નથી કરતી, પણ અત્યારે આ ખરેખર તમે કીધું ને કે ગાય ગાય એ અત્યારે જરૂરી છે.
ગાય ગામડું ને ખેતી સુખનો રસ્તો છે.
અને ખેતી મેં તો આ અનુભવ કર્યો છે, સુખનો રોટલો છે, અને
ગાય ગામડું
હા
મેં તો આ અનુભવ કર્યો છે એટલે હું કહું છું એમ.
સુખનો રસ્તો. તમારે કેટલા બાળકો છે?
મારે એક જ છે.
હવે એ મારી તમને એક વિડીયામાં વિનંતી છે કે બે બાળકો ફરજિયાત હોવા જોઈએ મિત્રો.
હા, બરાબર.
હા, એ વાત સાચી તમારી.
હા,
એક બાળક એના આપણે વિરોધી નથી, પણ પરિસ્થિતિ એવી છે કે આ બાળક એટલું દયાળુ, પ્રેમાળ, લાગણીશીલ, સંવેદનશીલ છે, આ મોટું થાય એના જીવનમાં કાંઈ બનાવ પણ સારા નશો તો આ કોની પાસે જાય?
હા,
એટલે માતૃશક્તિએ, ભારતની સનાતન સંસ્કૃતિની નારી શક્તિએ વિચારવાની જરૂર છે કે કમસે કમ એક એના બાળકના સપોર્ટ માટે એક બાળક જોઈએ.
સપોર્ટ માટે જોઈએ છે.
તો તમે અહીંથી બીજા બહેનોને સંદેશ દો અને તમે સંકલ્પ લઈને જાઓ કે અમે આ બાળકના સથવારા માટે બીજું બાળક કરીશું.
હા, વાત સાચી છે કે બે એક જોઈએ સપોર્ટ માટે. અત્યારે સમય રીતના છે કે આપણે બીજું બાળક હોય તો આ ભવિષ્યને સપોર્ટ મળી રહે એને એમ ભવિષ્ય ન થાય કાંઈ પણ કે આને એક જરૂરી છે એમ બાળક માટે, એના સપોર્ટ માટે કે એના ભવિષ્ય
એટલે મિત્રો
રમેશભાઈનો સંકલ્પ પૂરો કરશો.
માટે એમ.
આપણે
અને અમે એમ બની શકે સંકલ્પ પૂરો કરશું.
મિત્રો, આપણે એક બાજુથી ષડયંત્રનો શિકાર બન્યા હોય એવું નથી, આપણે ઘણી બાજુથી ઘેરાઈ ગયા છીએ.
હા,
આપણી પાસેથી ગાય વહી ગઈ, ખેતી વહી ગઈ, પ્રાકૃતિક આહાર વહી ગયો, પરિવાર વહી ગયો, ગઈઢિયા વહી ગયા, એક સગા સંબંધી વહી ગયા.
ઘેરાઈ ગયા છે, પ્રકૃતિ વહી ગઈ. હા, બધું વહી ગયું,
અને હવે પછી જો આવું ને આવું રહે ને, એકનું એક, અમારું એકનું એક, તો 10 વર્ષ પછી કાકી, મામા, માસી, ફૂઈ, ફુવા, ભાઈ,
કોઈ નહીં રહે,
કોઈ રહે નહીં.
ભાણેજ, બનેવી, બેન, આ બધું ખતમ થઈ જાય.
રહેશે નહીં.
એટલે આ બધું ખતમ થઈ જાય તો સમાજ જ ખતમ થઈ જાય, બીજું વૈધું શું વાહે?
અને સાહેબ એક એ પણ કહું છું કે અત્યારના છોકરા જે અત્યારે એમ કહે છે કે આ ગમતું નથી, ગમતું નથી, હું તો એમ કહું કે બાળકને આમમાં જ એને રમાડવું જરૂરી છે.
હા,
બિલકુલ બિલકુલ બિલકુલ.
અત્યારે એમ કે બધા ગંદુ થઈ જાય, પણ એવું નથી કે આ મારે આવડો થયો ને સાહેબ, એ ધૂળમાં જ રમ્યો છે.
મિત્રો, ગમે તેટલા તમે આર્થિક રીતે સદ્ધર થઈ જાઓ, પણ તમારી મૂળ સંસ્કૃતિ, તમારા પરિવારને સ્ટ્રેસ મુક્ત રાખવો, ફેમિલીમાં જોઈન્ટમાં રહેવું, એકદમ આનંદથી રહેવું, એના માટે તો માત્ર ગામડું જ તમને એવો આનંદ આપી શકે કે જે તમે આનંદથી રહી શકો.
આપણે ફેમિલી અને સર હું ડિપ્રેશનમાં હાવ આવી ગઈ હતી, પણ આજે હું વાડીએ ન મારે દવા મુકાઈ ગઈ, ખોટું નથી કહેતી.
અમે બહુ કારણ કે આવડી નુકસાની કરી,
નાની ઉંમરમાં મને ડિપ્રેશન, બીપી આવી, બધા એમ કે ડાયાબિટીસ જો કે આવી ગઈ હતી, પણ બીપી એટલી આવી ગઈ દવાખાનું. પછી હું વાડીએ જવા માંડી, ગાયું ભેગું રહેવા માંડી, પછી મેં 1 રૂપિયાની દવા નથી ખાધી,
ફ્રેશ થઈ ગયા.
બિલકુલ.
હા,
અત્યારે બીપી વયું ગયું,
કોઈ વસ્તુ નહીં, મને
કાંઈ નહીં મારે માન.
મતલબ તમારા દિવસનું મનન ચિંતન ગાય સાથે થવા માંડ્યું.
કાંઈ વસ્તુ નહીં.
હા,
તમે ગાયોની હારે જોડાઈ ગયા એટલે તમારા એને કાંઈક ગાયોની એક્ટિવિટીમાં જોડાઈ જાઓ એટલે તમારો કાંઈક પ્રશ્ન હોય એ ભૂલાઈ જાય.
વાડીએ વહી જ જવાનું, જોડાઈ ગયા. સ્કૂલે નહોતો જતો, આને હું 3 વાગે વાડીએ લઈને વહી જવાનું, યા રમે આવી રીતના, અમે ત્યાં કામ કરે, મને જેવું આવડે હું બધું કરી નાખું. પણ મને એટલી ખબર છે કે મારે દવા મુકાઈ ગઈ ત્યારથી.
પહેલાં તમે બાપુજીની ઘેર ખેતી કરી હતી?
મારા પપ્પાની જમીન કોઈ વસ્તુ નથી, હું ભણેલી છે, એમ કો બીએડ કરેલું છે સર મેં, હું જોબ કરતી,
પૂરી ગ્રેજ્યુએટ.
શેમાં જોબ કરતા પહેલાં?
હું શિક્ષક હતી, ટ્યુશન ક્લાસીસ હકવતી, એવી રીતના કરતી.
બહુ સરસ.
પછી મેં આવું જોયું જ નથી ક્યારે.
તો હવે તમે આ ગાયનું ને એવું શું કામ કરો છો? માણાની બાયું તો શહેરમાં જવાનું વેન લે છે ને તમે સુરત મૂકીને ગામડે આવ્યા.
જો એ વાત સાચી છે, પણ જે પ્રકૃતિ અને મને તમે કહો ભગવાને જે કર્યું ને આપણા માટે સારું જ કર્યું. આ જો અમે ત્યાં હોત ને ન થયું હોત ને તો મને આ
ગાય નો મળત.
હા,
મળત જ નહીં, અને મારા કરતાં તો આને ન મળત, મારા કરતાં તો આનું ભવિષ્ય બગડત, કારણ કે આનું અત્યારે ભવિષ્ય તમે કહો કે ચોખ્ખું તો સર નથી,
એટલે મારા જીવનમાં એવું જ હતું કે હા હા, સાચી વાત, બિલકુલ બિલકુલ.
ભલે અમને અમારી પરિસ્થિતિ રમેશભાઈ સગાને લીધે આવી થઈ
જે કંઈ થયું હોય એ ભૂલી ગયા એના. હા,
નહીં નહીં, સગાના લીધે નહીં, કોઈને તમે દોષ
કે
ભગવાન
આપોમાં,
હા,
દોષ નહીં આપવાનો.
કોઈને દોષ આપોમાં, તમારું પ્રારબ્ધ જેટલું હતું એટલું જ તમે ભોગવ્યું.
હા,
અને ઘટનાઓ છે ને એનાથી ક્રાંતિ આવતી હોય, પરિવર્તન આવતું હોય.
ક્રાંતિ આવતી.
એટલે તમે માનો કે ત્યાં ખોટમાં ગયા તો હવે અહીંયા તમારી પાસે એવો રસ્તો ખુલશે કે તમે અકલ્પનીય કલ્પના એ ન કરી હોય.
હા, ખુલશે.
માનો કે અમારે જે દી એવા દિવસો આવ્યા, મકાન વેચ્યું, જમીન વેચી, ઘરેણા
અમારે
જોયો વિડીયો આપ.
વેચ્યા, બળદગાડી વેચ્યા, તે દી અમે 6 મહિના ઘર દરવાજો ડેલીનો ખોલીને બહાર નહોતા ગયા, કારણ કે કોઈની પાસે જાય સીધા પૂછે એટલે
વેચાઈ ગઈ છે.
હા,
લીધી ક્યાંય જમીન, શું કર્યું, લીધી ક્યાંય
સેમ
અમારે એમ
જમીન.
એવી જ હતું.
એટલે તો અહીંયા અમને એવું લાગતું હતું કે જમીન જગ્યા દઈએ તો જમીનમાં હમાઈ જવું જોઈએ, પણ પરિસ્થિતિ એવી થઈ કે અત્યારે હું અડીખમ તમારી સામે ઊભો છું ને દુનિયાના 150 દેશમાં કોઈ પણને મારે મદદ કરવી હોય ને એના પ્રોબ્લેમ હોય તો 2 કલાકમાં સોલ્વ થઈ જાય.
અને હા, ઊભા અત્યારે.
ગમે ત્યાં ભારતમાં
હમ.
હા,
એડમિશન લેવું હોય, કોઈ આપણી પાસે આવ્યું હોય ને આપણે પ્રયત્ન કરીએ તો આપણા પ્રયત્નથી એડમિશન થઈ જાય.
હા
આપણે આજ સુધી કોઈ દી કોઈની ઘરે જમ્યા નથી, કોઈનો ચા પીધો નથી, પણ આપણને એક આનંદ છે કે આપણે જ્યાં ઊભા રહીને 25-50 માણસ ઊભા રહીએ, આપણી વાત લોકો સાંભળે.
હા,
પૈસા તો હજી અમારી પાસે એટલા બધા નથી કે કરોડપતિ હોય એવા, પણ કોઈની પાસે ભાગ આમ માગીને ઘર હકાલવું પડે
પણ આ નામ ને દુવા.
એવું નથી.
એવું બિલકુલ પરિસ્થિતિ નથી. એટલે તમે આપણે કોઈને દોષ નથી દેવો, પણ જે ઘટના બની તમારા હિત માટે બની છે એવું કહી શકાય એમ.
અને સર બીજું છે, અમને બધા એમ કે તમે આ ગાયો રાખ્યું, પણ અમે એવું માનીએ નહીં, અમે કોઈનો વિચાર, અમે અમારું વિચારીએ કે આમાં હજી અમારે થાવું જ છે.
હજી અમને રમેશભાઈ, હજી અમને એમ જ કહે છે, 5 વર્ષ થયા અમે સેટ નથી થયા, કે લોકો હજી એમ જ કહે છે કે આ તમે ગાયું દઈ દઈએ, આ ન કરાય, આ ન કરાય, પણ અમે મનથી એટલા મજબૂત છે કે
અમે એમ વિચારીએ ન, પણ અમે એવું માનતા જ નથી સર.
પણ એ તો એનો રસ્તો નીકળશે.
આમાં. <laughs>
હમ.
ગાયું પહેલાં તો તમારી પરીક્ષા લે,
હા
હા,
પછી એનો સમય આવશે એટલે બધું
હા
સમય આવે.
ઓટોમેટિક સેટ કરી દે.
અને ખાસ તો જો આ બાળક એટલે ભવિષ્યની અંદર જો પણ આને કેટલું પ્રાપ્ત થાય ને લાભ એનું મહત્વ છે સર મારે.
હા, હવે માનો કે તમે નો બિઝનેસ કરી શકો એવું બને, બરોબર,
હા હા,
હા
પણ આ કેટલા સ્માર્ટ ને પાવરફુલ થઈને ઉપર આવશે એમ.
કેટલા થશે એટલે આનું ભવિષ્ય કેટલું થાય હું એમ કહું.
હા, એને સારું વાતાવરણ મળે.
એટલે આપણે જે કુદરતી આપણા કરતાં આપણા માટે જે માનો ઘર પરિવાર હોય, એ પરિવારમાં પરિવારનો મોભી હોય, એ પરિવારને કોઈ દી ખાડામાં લઈ જાય? એ જે નિર્ણયો કરે એ પરિવારના હિતમાં જ હોય ને.
હમ
એટલે આપણો પરિવારનો માલિક છે દ્વારકાધીશ, એટલે એ આપણા માટે કોઈ દી ખરાબ કરે જ નહીં.
હા,
એના નિર્ણયો હંમેશા આપણા હિતમાં જ હોય. એટલે હિંમત રાખીને કામ કરવું. અને ગાય સાથે હવે તમે ગાયની ઘણી બધી એવી પ્રોડક્ટ બને છે, તમે ભણેલા છો, ગોબરમાંથી અલગ અલગ આર્ટિકલ, માળા, આસન આવી બધી વસ્તુ બનાવો ગોબરમાંથી, અને એનું વેબસાઇટ બનાવી લ્યો અને વેબસાઇટથી વેચાણ ચાલુ કરી દો. તમારે 100 વીઘા જમીન વાળો તમારી બાજુ ઊભો રહે તોય ઝાંખો પડશે, એવું થઈ જાય.
એ અમે જોયા તમારા બધી જોયા એટલે.
પણ એના માટે તમારે થોડુંક ઇનોવેટિવ થવું પડશે એમ.
હા, લગભગ અમે મોસ્ટ લગભગ તમારા વિડીયો અમે જોઈએ ને, અને અમને
ગૌમૂત્ર વાળું
હમ
પ્રેરણા અમે બહુ લેતી ખુશ.
ગૌમૂત્ર
અમે જો કે આટા સેટ થયા હોય ને એટલામાં તમારા
હા, બોલ રમેશભાઈ પૂછ
તાતો લ્યો.
વિડીયો જોઈને અમે સેટ થતા
આ રહ્યું તાર મમ્મી હતી.
દેતા કે
હોય સાંજે.
તમે જીવામૃતમાં શું શું નાખો?
છાણ અને માટી
માટી,
પછી
અને પછી
એટલે બાળકની અંદર બધું પડેલું જ હોય છે,
ભૂલી જાય છે.
ગોળ.
પણ હા એનો સમય આવે એટલે ખીલી ઉઠે.
ગોળ ગોળ નાખીએ. અહીંયા તો નાખી દે તઈ તો આમ મને એમ નથી ફાવતું.
અને આ ઉંમરમાંથી આટલું માર્ગદર્શન મળે એટલે જીવનનું સૌભાગ્ય કહેવાય. અમે તો આખી જિંદગી અંધારામાં જ તીર માર્યા છે અને હજી અંધારામાં જ તીર મારીએ છીએ, કારણ કે અમારે આગળ હાલવાનું એટલે રસ્તો બનાવવો પડે, અને તમને રેડીમેડ મળે છે એમ.
હા,
તું વધારે વધારે કેના વિડીયા જોશો? નામ શું છે ભાઈનું?
તું ઓળખસ મને? શું નામ છે?
હું નામ, આખું નામ બોલજે.
રમેશ ઉપાડ્યા.
હા, Rameshbhai.
Rameshbhai
હા,
રમેશ રૂપારિયા.
Rupareliya.
બહુ સરસ. ચાલો, જય ગૌ માતા, વંદે
જય ગૌ માતા,
જય ગો.
ગૌ માતરમ, ભારત માતા કી.
જય ભારત માતા.